આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું Hanuman jayanti na દિવસે બજરંગ બલીને પ્રસન્ન કરવા માટે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે છે, જેમનાથી જાતકના જીવનનો ભાગ્યોદય થાય છે અને બધી જ મનોકામના પૂર્ણ થાય છે અને દરેક કાર્યોમાં સફળતા મળે છે. તો ચાલો સાંભળીએ Hanuman jayanti na દિવસે કયા ઉપાયો એ અવશ્ય કરવા જોઈએ. જો તમે પૈસાની સમસ્યામાંથી પસાર થઈ રહ્યા હોય તો હનુમાન જન્મોત્સવના દિવસે વટવૃક્ષના 11 પાંદડા પર લાલ ચંદનથી શ્રીરામ લખવાથી પૈસાની તંગી દૂર થાય છે. પરિવારમાં બીમારીઓને કારણે સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી રહી હોય તો Hanuman jayanti na દિવસે બજરંગબલીના ખભા પરથી સિંદૂર લઈને તેનું તિલક રોગીના મસ્તક પર લગાવી દો. કહેવાય છે કે તેનાથી દરેક પ્રકારની બલા ટળી જાય છે. નજરદોષ માટે પણ આ ઉપાય ખૂબ જ કારગર છે. મહેનત કરવા છતાં પણ ધંધામાં અને નોકરીમાં પ્રગતિ નથી થઈ રહી તો હનુમાન જન્મોત્સવના દિવસે સંકટ મોચનની સામે તેલનો દીવો પ્રગટાવો અને ઓમ નમો હનુમંતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા મંત્રનો રુદ્રાક્ષની માળાથી 108 વાર જાપ કરો. તેમનાથી વેપાર અને નોકરીમાં પ્રગતિ થાય છે. Hanuman jayanti na દિવસે ઘરમાં સુંદરકાંડનો પાઠ કરો અને ગરીબોમાં બુંદીના લાડુનો પ્રસાદ વહેંચાવો. એવું માનવામાં આવે છે કે તેનાથી સંતાન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. જો શત્રુ અવરોધોથી પરેશાન છો અને તમારા કાર્યમાં વિરોધીઓ વિઘ્નો ઊભા થઈ રહ્યા છે તો Hanuman jayanti na દિવસે બજરંગબલીને સિંદૂરી રંગની લંગોટ અને પાનનું બીડું અર્પણ કરો. ત્યારબાદ કાચા નાળિયેરના તેલના દીવામાં લવિંગ નાખીને હનુમાનજીની આરતી કરો. એવું કહેવાય છે કે આવું કરવાથી દરેક પ્રકારના સંકટો દૂર થાય છે. હનુમાનજીને ચણાના લોટનો લાડુ ચડાવવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે જો કોઈ વ્યક્તિની કોઈ ઈચ્છા પૂરી ન થઈ રહી હોય તો હનુમાન જન્મોત્સવના દિવસે ચણાના લોટના લાડુ ચડાવવાનું એ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. Hanuman jayanti na divse પવનના પુત્ર હનુમાનજીને ગોળ અને ચણા અર્પણ કરવું એ ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. આનાથી હનુમાનજી તેમના ભક્તોની તમામ સમસ્યાઓ દૂર કરે છે અને સૌભાગ્ય પણ વધે છે. આ સિવાય જો તમે તમારા લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમે તેનાથી છુટકારો મેળવી શકો છો. હનુમાનજીને પાનનું બીડું અવશ્ય અર્પણ કરો. આનાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. સુખ અને સમૃદ્ધિ પણ મેળવી શકો છો. આ સિવાય જો તમે તમારી કુંડલીમાં મંગળ દોષ હોય તો તમે તેમનાથી છુટકારો મેળવી શકો છો. હનુમાન જન્મોત્સવના દિવસે બજરંગબલીને ભોગ અર્પણ કરો. તેનાથી વ્યક્તિ ઈચ્છિત પરિણામ મેળવી શકે છે. તેની સાથે વ્યક્તિ સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત કરી શકે છે. આ સિવાય તમારી કુંડલીમાં મંગળ દોષ હોય તો તેનાથી છુટકારો મળે છે. Hanuman jayanti na divse આ ઉપાય પૂર્ણ શ્રદ્ધાથી કરવામાં આવે તો અવશ્ય સફળતા મળે છે. કષ્ટભંજન હનુમાન દાદાની જય. મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો સંપૂર્ણ સાંભળવા બદલ ધન્યવાદ.